મેમ્બર આવી ગયો હે. ચીબલી ધોપ ધોપ ધોપ. ના ભાઈ, ફોન ના ટેસ્ટિંગ તમે લઈ લ્યો ને કલેજા આવો એકાદો.
કાકા જો સેમસંગ અલ્ટ્રા કરી.
એમ નો આવે કલેજા.
તો મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? હું તમારો મિત્ર અને આ આપણો મિત્ર છે.
એક સ્ટોરી હું મેં કીધું તો બધાની રિક્વેસ્ટ આવવા માંડી.
એવું છે ભાઈ, તમારું ફેન ફોલોઈંગ એટલું બધું હે ભાઈ?
આહિર
જરાક બાપુ વાડીએ દાલ, લાઈટ ફૂલ કરો, દેખાતું નહીં કલેજા. જલ્દી કરો, જલ્દી કરો.
ક્યાં બાપુ તમે કરો ફૂલ છે.
તો બાપુ એ કરી નાખ્યો વાડીએ દાર. તો આપણે જો મિત્રો આવું કાક છે. સીતભાઈ ચશ્મા ફોટો પાડે છે ભાઈ. સાહિલભાઈ, તમે કેમેરામેન છો?
લેને
આ અડધા અહીંયા ફોટા પાડે, અડધા અહીંયા ફોટા પાડે. આપને કઈ પાડી નથી દેતું.
કોને
સાહિલ છે ને, સાહિલ આપણી આટો હે ને.
ટોલું મંગાવો, કોઈ બી ટોલું મંગાવો.
તો મિત્રો ફરીથી સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી રામ ડાયરાને. ફરીથી આપણે હે ને નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. બહુ ઝાઝા દિવસે
આજે આજે આપને સસ્પેન્ડ કર્યા છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
સસ્પેન્ડ તો નથી કર્યા, પણ આપણે મોડા હતા ને એટલે પેલો લેક્ચર ભર્યો નથી. અને બાકી તો જો આજે બધા બેઠા ભાઈ ને આ છે ભાઈ અમારે આજ નવો મેમ્બર આવી ગયો છે.
ગાડીનો પંચર.
ચીબલી ધોપ ધોપ ધોપ. અને આ ભાઈ ફોન ના ટેસ્ટિંગ તમે લઈ લ્યો ને કલેજા આવો એકાદો.
કાકા જો સેમસંગ અલ્ટ્રા કરી.
કયો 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 બતાવો તો બતાવો.
એવું ન બતાવે.
આ કયો Samsung ultra twenty five ultra એવું કે હે. હવે ના ચાલે મિત્ર, આવા હે ને આવા રોગે રોગ આમાં યુટ્યુબ ની કમાણીમાં હે ને મહિને મહિને આવા ત્રણ ચાર આવી જાય.
કેમ તો હવે
ઘર ભેગું થાને ભાઈ.
આપણા સામે વિડીયો ઉતારી રહ્યા છે.
તો ભાઈ બ્લોગર બે એમ નો આવે કલેજા.
તો મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? હું તમારો મિત્ર અને આ આપણો મિત્ર છે.
એક સ્ટોરી હું મેં કીધું તો બધાની રિક્વેસ્ટ આવવા માંડી.
એવું છે ભાઈ, તમારું ફેન ફોલોઈંગ એટલું બધું હે ભાઈ?
આહિર યસ આહિર કોણ છે?
એવું છે
કોને ખબર, જેવું હોય બીવા બીવા ન હોય.
દીવાનો હોય ને કન્ફર્મ ચાલુ કરે.
બાપુ? જો બાપુ, તમારે લગ્ન કરવાના એવી વાત સાંભળી મેં. એવું છે?
इस काम के लिए तो वक्त ही वक्त है।
બાપુનો દારનો વિડીયો આવ્યો.
એ બાપુ દાર નો વિડીયો બતાવો જરાક. બાપુ વાડીએ દાર, લાઈટ ફૂલ કરો, દેખાતું નહીં કલેજા. જલ્દી કરો, જલ્દી કરો.
ક્યાં બાપુ તમે કરો ફૂલ છે.
તો બાપુ એ કરી નાખ્યો વાડીએ દાર. તો આપણે જો મિત્રો આવું કાક છે.
ગંગે ગંગે જય માં ગંગે.
કોણ અત્યારે
ઓય બાપુનો ફેન ફોલોઈંગ કેમેરામેન રાખે તને ખબર છે?
ઓહો, ઓલા ભાઈ નાવા મીડા.
બહુ ન જવાય.
એવું છે ભાઈ, બાપુ એ દાર કરી નાખ્યો છે. પછી બીજાની વાડીએ છે, એની વાડીએ કઈ છે નહીં, એને વાડી જ નથી.
બાપુ પાસે બાપુ વાડી હે પંચોતેર વીઘા.
હે એવું છે? પંચોતેર વીઘાનો ખાતેદાર, પંચોતેર વીઘાનો ખાતેદાર છે.
રોડ ટચ રોડ ટચ.
હું વાત કેવા, એક વીઘાનો એક કરોડ.
એક વીઘાનો એક કરોડ આવે. પંચોતેર કરોડ નો માલિક.
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो।
બે નંબરની કમાણી વાળો બાપુ કે આમ વેચે તો ને જમીન તો આમ ઢગલો પૈસા થઈ જાય.
બાપુ બે નંબર.
અરે બે નંબરી ધંધો છે, બે નંબરી ધંધો છે બાપુને.
બાપુ પણ હે હું હું સાહેબ હું એવું છે એમ ને? આવું કઈ બાપુ ને આપને ખબર નથી, બાપુ પાછા આપને કહે નહીં ને ભાઈ. હા જો ફોટા પાડવા માંડે. હે હું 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 દેખાડો ન કરો એમ. મિત્રો આ બ્લોગ બંધ કરી દો પછી જરાક એને કહો.
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા નવા આ વ્લોગમાં, સોરી નવા દિવસમાં. વ્લોગ એક જ છે આપણે, આજ બીજો દિવસ છે એટલે વ્લોગ ચાલુ કર્યો છે પાછો. ત્યાં કોલેજે આવીને આ બાપુ બુધવારની સવારે જો આ કરવાનું તમારે કોલેજે.
હા, બુધવાર છે આજે, તારા રસ્તા પહેરીને.
शाबाश बेटा।
હું હું સીતભાઈ ચશ્મા ફોટો પાડે ભાઈ.
હાલી આવે તો હાલી આવે
હું સાહિલભાઈ તમે કેમેરામેન છો?
ઓલી બધી હાલી આવે.
એવું છે તમારો છે?
તઈ તઈ લીધો કાલે જ છોડાયો, ખબર નથી હું.
તમે લીધો? કેટલાનો આવ્યો?
હા, એસી માં લીધો, એસી માં લીધો છે.
સરસ. જો ફોટો ચશ્મા પાડો ને ક્યાંથી લીધા?
લેવો છે બોલો. સિત્તેર માં
આપણી દુકાનનો માલ છે એમ ને, શ્રી ચશ્મા.
ટોકા બે હજાર.
નહીં, બીજાની દુકાનનો માલ છે આ.
એવું છે?
હા,
ના ભાઈ આ લીધા ત્યારે હું ત્યાં જ હતો, શ્રી ચશ્મામાં જ લીધા.
એવું છે,
સર્વિસ નથી બહુ સારી.
હા
એવું તો મને લાગે જ છે ત્યાંની સર્વિસ નથી સારી.
હા, નથી સારી,
ખોટી વાત છે, સર્વિસ સારી છે. એ ભાઈ બ્લોક ચાલુ છે ને એટલે ચાય કરીને એવું બોલે,
નથી જ સારી. મારા નોઝ બદલાવા જવા હતા, ના પાડી દીધી કે પૈસા લાગશે.
એની કરતા
એવું કોઈ દી કે જ નહીં મિત્રો. આપણે હે ને સાબિત કરી દેવું એનો બ્લોગમાં જઈને, કેમ કે કોઈ બ્લોગ બદલાવ આવ્યો જ નહીં.
ये क्या तमाशा लगा रखा है तूने? ये तस्वीरें दिखाकर क्या साबित करना चाहता है तू?
નીરજે બેઠા એ હું બાપુ જો આ અડધા અહીંયા ફાટા પડે, અડધા અહીંયા ફાટા પડે. આપને કઈ પાડી નથી દેતું.
દુબળો સમય હોય ને ત્યારે લુગડું હગું નો, યાદ રાખજો. દુનિયા ખુરશી ખાલી ન કરે. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન રીટા અહીં ધનુષ અહીં બાણ.
મસ્ત મજીને આપણે હે ને પાછા બાકડે આવી ગયા છે.
હા, ફિક્સ આઠ એમ પોપ્યુલર છો ક્લાસમાં.
તો હે ને જો
એ તું જોજે મારા
કોને કર્યો?
સાહિલ છે ને, સાહિલ આપણી આટો હે ને એટલે બધા આટો નાસ્તો લાવ્યો છે.
રેડ એન્ડ વ્હાઈટ જઈને, એ રેડ એન્ડ વ્હાઈટ જઈને જોઈ
Thanks.
Four hours later.
બિસ્ટોલું મંગાવો, કોઈ બિસ્ટોલું મંગાવો.
અરે બાપ પિતા તારા શંકર જેવા દે.
બિલ્લા કે બિલ્લા નાખી રાખ દઉં.
મારી કાળી વેલીનો સિપાઈ, મારી મેલડી તને બોલાવું, તને મનાવું, તને રીઝાવું દેવી દેવી. અને સાહેબ, એ માણસનો શોખ બનાય, પણ જગત માથે મારી મેલડીનો શોખ ન બનાવ્યો. એ દુનિયાની
બિલ્લા કે બિલ્લા નાખી રાખ દઉં.
મારી કાળી વેલીનો સિપાઈ, મારી મેલડી તને બોલાવું, તને મનાવું, તને રીઝાવું દેવી દેવી. અને સાહેબ, એ માણસનો શોખ બનાય, પણ જગત માથે મારી મેલડીનો શોખ ન બનાવ્યો. એ દુનિયાની.